પંચ દ્વારા મતદાર યાદીની ખાસ સઘન સુધારણા કાર્યક્રમ બાર રાજ્યોમાં શરૂ થયો છે. તેમાંને ગુજરાત રાજ્યમાં આ કાર્યક્રમ ચોથી નવેમ્બરથી શરૂ થયો છે અને ચોથી ડિસેમ્બર સુધીનો ગણતરીનો તબક્કો છે. આ તબક્કા દરમિયાન બીએલઓ દરેક મતદારને તેમના પોતાના ઘરે જઈ ગણતરી ફોર્મ આપી રહ્યા છે અને આ ગણતરી ફોર્મ મતદારે પોતાની વિગતો ભરી પાછું આપવાનું છે. પણ સાથે સાથે તેમાં બે હજાર બેની મતદાર યાદીમાં મતદારે પોતાનું નામ અથવા તો પોતાનું નામ ન હોય તો પોતાના માતા પિતા કે દાદા દાદીનું નામ જે હતું તેની વિગતો સાથે આ ફોર્મ ભરીને આપવાનું છે. મતદારોને મદદરૂપ થવા માટે ભારતના ચૂંટણી પંચની સૂચના મુજબ તારીખ પંદરમી અને સોળમી શનિવાર રવિવાર તથા તારીખ બાવીસમી અને ત્રેવીસમી નવેમ્બર શનિવાર રવિવાર આ ચાર દિવસે ખાસ કેમ્પ યોજાનાર છે. આ ખાસ કેમ્પ દરમિયાન દરેક બૂથ લેવલ ઓફિસર તેમના પોતાના બૂથ ખાતે સવારના નવથી બપોરના એક વાગ્યા સુધી બેસશે. આ કાર્યક્રમ દરમિયાન મતદારને મતગણતરી ફોર્મ ભરવા માટે બીએલઓ જરૂરી માર્ગદર્શન આપશે. બે હજાર બેની મતદાર યાદી સાથે લિંકિંગ કરવાનું છે એના માટે પણ એમને જરૂરી મદદ કરશે. આ ઉપરાંત કોઈ મતદાર બે હજાર બેની મતદાર યાદી સાથે લિંકિંગ ન કરી શકે તો એવા સંજોગોમાં એણે બીજા તબક્કામાં જે કંઈ આધાર પુરાવા રજૂ કરવાના થાય છે તેની પણ માહિતી આપવામાં આવશે. આપણે એવું ઈચ્છીએ કે આપણા જિલ્લાના તમામ મતદારો આ કેમ્પનો લાભ લે અને એ સિવાયના દિવસોનો પણ લાભ લે અને પોતાનું નામ મતદાર યાદીમાં સુનિશ્ચિત કરાવે, બે હજાર બેની વિગતો પણ ભરી આપે, જેથી કરીને તમામ લાયક મતદારોના નામ ડ્રાફ્ટ મતદાર યાદીમાં પ્રસિદ્ધ થઈ જાય. આમ છતાંય કોઈ ખાસ કારણોસર કે કોઈ સંજોગો વસાત કોઈ મતદાર યાદીનું નામ સમાવેશ ન થઈ શકે તો એમને જાહેર નોટિસ અથવા તો વ્યક્તિગત નોટિસ આપીને પણ એક આખરી તક આપવામાં આવનાર છે, જેથી કરીને તેઓ પોતાનું નામ સુનિશ્ચિત કરાવી શકે. આજે આ મીડિયાના માધ્યમ થકી હું તમામ મતદારોને અપીલ કરું છું કે આપ આ ગણતરીના તબક્કા દરમિયાન આપનું ફોર્મ વિગતવાર ભરી અને બીએલઓને પહોંચાડો, જેથી આપનું મતદાર યાદીમાં નામ સુનિશ્ચિત થઈ જાય.